વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્ન કુરુ મે દેવ સર્વકાર્યસુ સર્વદા. તો હવે મિત્રો આપણે સાંભળીશું ઓખાહરણનો ભાગ ત્રીજો. અને આપણે બીજા ભાગમાં સાંભળ્યું ઓખાનું ગૌરી વ્રત, ઓખાનું સ્વપ્ન અને ચિત્રલેખાની ચિત્રકળા અને ચિત્રલેખા જે અનિરુદ્ધનું હરણ કરીને પોતાના મહેલમાં લાવે છે. હવે મિત્રો આપણે આગળનો ભાગ એટલે કે ત્રીજા ભાગમાં હવે રજૂ કરીશું. આ ઓખાહરણ વાર્તા સ્વરૂપે છે. જો મિત્રો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્રોને શેર એટલા માટે કરજો કે મિત્રો દરેકે દરેક જણે આ ચૈત્ર માસની અંદર ઓખાહરણ એક વખત સાંભળવું બહુ જ જરૂરી છે, એનું બહુ મહત્વ છે મિત્રો. તો શંખ, નગારા, રણશિંગડાનો ભીષણ નાદ અને યાદવ સેનાનો આક્રોશ સાંભળી અનિરુદ્ધને આશા બંધાણી. તેણે ઓખાને કહ્યું, પ્રિય સાંભળ, આ શંખનાદ એ પંચજન્યનો છે, દ્વારિકાથી હરી આવી પહોંચ્યા છે. આખા યાદવ સૈન્યએ શોણિતપુરના સીમાડે પરાવ નાખ્યો. યાદવોના રણવધોથી આકાશ ખખડી ઉઠ્યું છે અને પંચજન્યનો શંખનો ઘોર નાદ સાંભળી ગરુડજી તરત જ દોડી આવ્યા. ગરુડને આવેલા જોઈ કૃષ્ણએ તેમને આજ્ઞા કરી કે હે ગરુડજી, જાઓ, ગમે તે રીતે અનિરુદ્ધને તેડી લાવો. ગરુડે ભગવાનની આજ્ઞા માથે ચડાવી ત્યાંથી ઉપડ્યા અને નદીના કોઠે આવ્યા. ગરુડ ત્યાંથી ચાલ્યા, પરવ્યા એક નદી આવી ઓછી, તેમાં બોળી ચાંચ પાણી પળમાં લીધું ઘોષી. આગળ જતા જોયું એણે પાથરેલા અંગાર, પાણી હતું તે જે ચંચળમાં તે વાયુ વાપર્યું તે ઠાર. ત્યાંથી આગેરો પરવળ્યો તો મળ્યા ભૂત અને પ્રેત, આંખો ઉઘાડી પાડી નાખ્યા દીધા સર્વે સચેત. કારાગૃહમાં જઈને જોયું કુંવર કોટે નાગ, નાગ નાગને આંખા ગળિયા મોટા કર્યા બે ભાગ. ભલું થજો ભગવાન તમારું પૂર્ણ પામ્યો આહાર. કુંવરને બેસાડી લાવ્યો જ્યાં જગંધાર. ઓધવને અંકુર બે હસિયા ભલા કૃષ્ણના તાન, એકલા આવ્યા પરણવાને અમને ન લાવ્યા સંગ. ઓધવજી ની વાત સાંભળી અનિરુદ્ધને મોઢે શરમને શેરડા પડ્યા. અનિરુદ્ધને શરમમાં ડૂબેલો જોઈ કૃષ્ણ હસીને બોલ્યા, વત્સ, એમાં શરમાવા જેવું શું છે? મારી યુવાનીની વાતો તારાથી એ ચડિયાતી હતી. જો સાંભળ, આણી વાતે કુંવર મારા શરમ ન હોય થઈને, મારી વાતો તુજને કહું છું રાખજે તારે હૈયે. કલેજા પેલી રોટી ટૂંકી કંસરાયની દાસ, મનમાં મનમાં ગમતા તેને બેસાડી મુજ આવાસ. નરકાસુર મારીને લાવ્યો સોળ હજાર ગૃહિણી, તારી સમજો એમાં નથી એકે લાવ્યો પરણી. તારી માને જઈને લાવ્યો બાંધવને સમજાવી. જાંબુવતી પીંછડી પણ જાંબુવતી રીંછડી પણ માનીતી કહી બોલાવી. આપણા કુળમાં ચાલ્યું આવે છે શરમ નવ થઈએ, રૂડીનાર દેખીએ તો હરણ કરી લઈએ. ઓધવને અંકુર બે હસ્યા ખડખડ કાઢ્યા દાંત, રૂડી શિખામણ છોકરાને તો છો સુંદર શ્યામ. પોતાના દાદા શ્રી કૃષ્ણ સંમતિ મેળવા અનિરુદ્ધના મનમાં શાંતિ થઈ, પરંતુ ઓખા વિના તેનું હૈયું તરફડી રહ્યું હતું. ઓખાને મેળવવા માટે અનિરુદ્ધ પોતાનો જીવ પણ આપવા તૈયાર હતો. તે મનમાં ઓખાના વિચાર કરતો હતો. તેવામાં એ શ્રી કૃષ્ણએ યાદવ કુળની સંપત્તિ મેળવી લીધી અને એક દૂતને સંદેશો લઈ બાણાસુર પાસે મોકલ્યો. સંદેશોમાં જણાવ્યું હતું કે હે રાજન, તારી પુત્રી ઓખા મારા કુળના સુપુત્ર અનિરુદ્ધને મનથી વરી ચૂકી છે. વળી તે બંને જણા ઘણા સમય સાથે રહી ચૂક્યા છે. માટે તમે ઓખાને ધામધૂમથી લગ્ન કરી કન્યા પરણાવો અથવા તો અમારી સાથે યુદ્ધ કરવા માટે તૈયાર થઈ જાઓ. શ્રી કૃષ્ણનો સંદેશ મળતા જ બાણાસુરના અંગે અંગમાં આગ લાગી. તે ક્રોધમાં ત્રાટકી ઉઠ્યો. શું એ પીંઢારો ગોવાળ મારી દીકરીનું માગું કરતા શરમાતા નથી? હું એનો ગર્વ ઉતારી નાખીશ. એમ કહી તેણે દૂતને કહ્યું, જા તારા કૃષ્ણને કહેજે કે યુદ્ધ કરવા માટે તૈયાર થાય. સંદેશો મોકલીને બાણાસુરે સોનાના સેનાનું પ્રણય કરવા આજ્ઞા કરી અને દાનવરાજની આજ્ઞા મળતા જ મહા આત્માએ કૌભાંડ સેનાપતિએ કુરપણે બોલાવી અને રણ મેદાનની અંદર ગરજવા આજ્ઞા આપી. અને દાનવ સેનાપતિ કુણપર્ણે નગરના સર્વ દ્વારો બંધ કરી દેવડાવ્યા અને ફરતા કોટે વિશાળ અસુરી સેના સહસ્ત્ર સહિત ગોઠવી દીધું અને પોતે નગરના વિશાળ કોટના બુરજ ઉપર ચડ્યો અને ઘોર નાદે રણસિંહું વગાડ્યું અને યાદવ સેનાનું યુદ્ધ આહવાન આપ્યું. કુપર્ણનું રણસિંગુ સાંભળતા જ યાદવ સેના સાવધાન થયું અને યાદવ સેનાપતિઓને શંખનાદ કરી અને આ કુપકર્ણનો પડકાર ઝીલી લીધો. યાદવોએ તત્વરાથી નગર કોટ ઉપર સમાટો ઘસવાયો અને કોટના તથા બારણાના શસ્ત્રો વડે તોડાવી નાખ્યા. તે વેળા અસુરો કોટના કોંગરા ઉપરથી સળગતી મસાલો ફેંકી રહ્યા હતા. તેમ છતાં યાદવ યોદ્ધા સળગતી મસાલો ઝીલી લઈ અને વીરતાથી નગરમાં પ્રવેશી અને તોડવા માંડ્યા. તે સમયે અનુષ્ઠાન પૂર્ણ કરી અને અસુરરાજ બાણાસુર ઘોર નાદથી હકોટા કરતો આવી પહોંચ્યો. એટલામાં તો આ યાદવ સેના પ્રવેશ દ્વારને તોડી અને સોણિતપુરમાં પ્રવેશ કર્યો. બંને વચ્ચે ધમસાણ યુદ્ધ મચી ગયું. યાદવ અને અસુરો યોદ્ધાઓ સામસામા પ્રહાર કરી વીરતાપૂર્વક લડવા લાગ્યા. બાણાસુર સાથે અસુરોના ટોળે ટોળા ઉમટ્યા અને ટોળા ઉપર ટોળા આવે, પગની પહારે ધણધણી આમ ધ્રજાવે. રીશે અંતરમાં રેડિયા ધ્રુજે બાણાસુર ચડ્યા. દસે દિશાએ માર્ગ બહુ રાયા, કોટી શંખ નાદે પુરાયા. ઝટક્યા તુજ બાણ મલ, પૃથ્વી થવા માંડી ઉથલ. ગર્જના કીધી મહિપાળ અને ખડખડિયા સોતે પાતાળ. બ્રહ્માંડ લોક જઈ પહોંચ્યા નાદ, કૃષ્ણએ બાણ કીધા સાધ. ખગાગઢ ખગારૂઢ આવ્યા છો ખડ કરી અને નહીં જાઉં કુશળે ફરી. જન્માંતર યાદવ ઉચ્છંખલ તમો દામો સંસાર સકળ. કુમારી કન્યા કટપે વેરો છત્રી ખળ લક્ષણ કરો. સગળા વોકા થઈને ફરો, દસમા સર્પ પેશે પધરો. કુંકુ કર્મ કીધું કુંવરીએ, શું આવ્યા છો તે ઉપરે? ત્યારે હસી બોલ્યા ભગવાન, અમો લઈ આવ્યા જાન. જો વિધાત્રાએ કીધો સંબંધ, વરકન્યાના છોડો બંધ. બાણને મન ચડિયા કાળ, સંબંધ સાનો છે ગોવાળ. એવી આપીશ પેરામણી, સૌને મોકલું જમપુરી ઘણી. એમ બાણાસુર બોલ્યો વંક, કૃષ્ણએ સજ્યું સારંગ. કડા જૂડ કટક બે થયા અને ઉઘાડા આયુધ કર્મા ગર્યા. નેજા ફરકે ફરે તલવાર, દુદુન જુદ્ધ થયું તેણી વાર. તોમર ત્રિશૂળ ભર્યા મશાળ, ગાજ્યા હળધણ કરી ધણ ધણ.
છપ્પન કોટી યાદવ ગડગડિયા દાનવ ઉપર તૂટ્યા. માનવથી દાનવ દળ દળાય, દેખી બાણા સુર અકળાય. બોલ્યો બાણ ધરી અભિમાન, કૃષ્ણ તણું ઉતારું માન. વધ્યા યાદો અસુરી સમાન, બાણે ધર્યું શિવનું ધ્યાન. અગિયાર કોટી ગણની સેનાએ લઈ ધર્યા શંકરિયા રાય. ભૂત પ્રેત ભૈરવ વૈતાળ, સપ્ત જવર વ્યાધિ વકાળ. શિકોતરી શાકણી વતણી તે લઈ આવ્યા ત્રિપુરારી. વૃષે ચડ્યા બાણનાથ અને જાદવ સેના કરવો ઘાત. વાગે સિંહ ડમરું ડાક, ગાજ્યા હરી દઈને ડાક. ડાક મારી શંકરે ક્યાં ગયા કેશવ ધામ રે. ભેટ પ્રેમાનંદ કહે કથા હરિ સંગ્રામ રે. આવ્યા જુદ્ધે તે શંકર રાયજી, સેવક કરવા સહાયજી. ભોળાનાથને શ્રી ભગવાનજી દેખી રૂજિયા અસુર જનરાય. રાય રીજિયો અસુરનો અને શરણમ શંકરનો ગાયો. પાય લાગી પંચ વદનને સમાચાર સઘળો કયો. પુત્ર પ્રદ્યુમન તણો અને તેણે લડાવ્યું છલાંગ. જામાત્ર પદવી ભોગવી છામનું સેવ્યું ઓખાનું ભવન. બંધને અનિરુદ્ધ રાખ્યો, બંધને અનિરુદ્ધ રાખ્યો. અમે હણતાને દયા આવી, આવા અપરાધ ઉપર આવ્યા. કૃષ્ણ કટકને ચડ્યા. વાત વિરોધની સાંભળી શિવને ચડ્યો ક્રોધ. જાઓ યાદવ સેનાનો સહારો, શિવે પધાર્યો જોધ. શાકણી સિકોતરી સંચરી, ભક્ષ ભક્ષ વેદતી વાચ. યુદ્ધે ચાલ્યા ભૂત ભૈરવ પ્રેતને પિશાચ. મહા સુભટ બળિયા પ્રક્રમી દંડ જુદુંબ કરું સુમ વખાણ. ગડગડિયા સાત્યકી અહંકારી સન્મુખ મુખે બાણ. બાણાસુર બળીભદ્ર અમો શંકરને કૃષ્ણ. સાચ્ય ને સ્વામી કીર્તિ કાર્તિક નંદીને ચતુરિષ્ટ અને કૃત કૃતવર્મ કૌભાંડ કૌભાંડ સ્વામે સાંબો ધ્રુજ લોચન સોતણી સોણિત શાહ ને સામુ કેતુ ગણપતિ ને પ્રદ્યુમન. આહા, કેવું યુદ્ધ જામ્યું મિત્રો. એક બાજુ અહીંયા ભગવાન કૃષ્ણ છે અને ભોળોનાથ સામ સામે યુદ્ધ કરી રહ્યા છે. અહીંયા કાર્તિક પણ આવી ગયા છે અને ચતુર્દૃષ્ટ એટલે કે ભગવાન ગણેશ પણ અહીંયા આગળ યુદ્ધ લડવા માટે આવી ગયા છે. અને અહીંયા કૃવત અને એવો કૌભાંડ સામો આમે પ્રદ્યુમન હામાં છે. ધૂમલોચન અને સોણિતપુરની અંદર ગણપતિ અને પ્રદ્યુમન વચ્ચે હામ હામ યુદ્ધ જામી ગયું છે.
રથી સમા રથ આવ્યા, હસ્તી સમા હસ્તી, યાદવ અને શ્રીહરિ હો હોકારે અને તણો શિવનો પરસ્પતિ. અસુરી યાદવ મળ્યા એકઠા સામો સામ ધીરા, છપ્પન કોટી બોતેર કોટી વડતા પાડે વીર, ભગોળે ભગોળે પડે ફરસી અને ભાલા ઝટકા ગગનમાં જેમ વીજળીઓ ચમકતી હોય એમ થડ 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 ચણકારા થવા લાગ્યા છે. સંઘ નિધિ પરિસ્થિતિ ભાલા ભગોળને ભીંડી માળા અને સૂર ચક્રથી ચૂર થતા વધે વઢે વીર વિકરાળ સરખા તે મહાભ્રુટ બળિયા રણમાં આમ હસ્તી ચરણ અને એવા છેદે છેદના હાહાકાર મચાવા લાગ્યા છે. હું બળભંગ ભુજંગ હવો કેમી રહેશે તે ભૂમિભાર, નારણે નિરખી નવ શકે શ્યામ રુધિર પ્રવાહ. જોગણીનું ભક્ષ ચાલ્યું અને સખી સિંચાણા થાય, વ્યાધિ સિંહણને ભૂત પ્રેત શિવ સેનાનું કૃત્ય. સંતોષી પામી શાકીણી કિલ્લોલ કરતી કૃત્ય ઓખા અનિરુદ્ધને કારણે રોળાણા છે આ રાણી રાય. અને કુમ કુસુમ સજ્જીઓએ હોઢાત્યા તે રધુ રધુર નદીઓ તણાયા અને શૃંગાર સંગમ મળ્યો અને શોણિતની શનિતા વળી. અસ્થિ ચરમને મોસની બે પળ બંધન રહી અને મતંગ અંગ મસ્તક વિના શું ગ્રહ છે વિકરાળ. કુંભ સ્થળ જાણે કાચબા નરશીશ કેશ સેવાળા પ્રવાહે તણા રથ જાતા અને શોભિતા શું વહાણ દેખી અને દારૂની નદી કોપે ચડ્યા ત્રિશૂળ પાલ. ત્રિશૂળ પાણી સોઢિયા વૃષભ અને ભટ્ટ પ્રેમાનંદ કહે કથા હવે કહું રાડ હરિતણી. શિવની સહાય. થોડી વારમાં બાણાસુરે સહાય કરવા નંદી ઉપર સવાર થઈ અને મહાદેવ શંકર આવી પહોંચ્યા. તેમની સાથે ભૂત પ્રેત ડાકી અને વેતાળ કુંભાંડ અને બ્રહ્મ રાક્ષસોનું વિશાળ સૈન્ય હતું. શંકર આવ્યા છે, સંગ્રામ ધર્યું છે. ચાપ અને સુંદર શ્યામે ગાજે ગરુડે છેલ છબીલો ફંકે આ પોઠિયો હરજી હઠીલો છે. કૃષ્ણ ચક્ર ચડાવ્યું, ચાપ મૂક્યું અને શંકરે પિના અને આ બે હામા હામા આવી અને બે મળ્યા, બે ભગવાન થયું સંસાર આંદોલન માન. અને વાગી હરી તણી હાક પૂરમાં રાંધ્યા રહ્યા છે પાક. વળિયા વિજાત્રી લેખ ધ્રુજે ધરાને સળક્યો શેક, ફાટ્યું આકાશ તૂટ્યા ભ્રમ પડ્યા ગર્ભવતીના ગર્ભ. કરી ચાપને મંડળાકાર શિવે બાણ મૂક્યા છે બાર. યાદવ સેના નાખી ઉરાડી અને લઈ સમુદ્ર માહી પાડી. આવે બાણ તે મેઘની ધાર, કરે ભૂત પ્રેત પ્રકાર. તે પૂઠે મૂક્યા પંચવીસ, છેદા આવતા શ્રી જગદીશ. સત સહસ્ત્ર આયુત લક્ષ કોટ, વર્ષે બાણને દોટા દોટ. તૂટે બંદૂક નાળ ને ગોળા, ફેરવે ક્રોધ હિંડી માળા. અને શોણિત સણસણાત સર સહુત છૂટે, તેણે કપાળ હંડ ફૂટે અને વળગે ભૂત પ્રેત. અરવણ દોડે ચૂડેલા અવળે ચૂર્ણ, મસ્તક સગડી ઢીકા ઢીકી કિલોલ કરતી ઉપર આવે. સરકી સાયકી ડાકણી સર્વ આયુ જાણે ઉજાળીનું પૂર્વ. ચૂસે કંઠને ઘૂંટડા ભરે, મુખે રુધિરના રેલા ઉતરે. કેટલી વારુણીમાં થઈ મગ્ન, વસ્ત્રો વણી ફરે છે નગ્ન. ગ્રહી ભમારે જોજ ગતમ, જાદવ સેના કીધી ભગ્ન. જીભ સરકે સલસલકાર, મુખા કરે ચલચલકાર. ઘણી જાદવ ખાધા કરડી, નાઠી સેના તે માર્ગ મરડી. ખાધા રાક્ષસ દેતા માર, જાદુ સેનાએ ખાધી હાર. છૂટે ગરળ નાળને ગોળા, નાઠા યાદવના ટોળે ટોળા. પ્રગટ્યા મહાદેવ વળી ખાર, વળ્યો યાદવનો સંહાર. વઢે ડાકણી સાંકણી શંખહારી, જુએ યાદવ ધારી ધારી. નાઠું સૈન્ય દીઠું ચોમાસું, ત્યાં કોપિયા શ્રી અવિનાશી. હરિએ ચક્ષુ કીધું વક્ર, પીછે મૂક્યું સુદર્શન ચક્ર. છેદા ડાકણિયા સાકણિયા ને શીશ, રંડા નાસે રંડા નાસે ને પાસે ચીસ પાડે ચીસ. કોને ભાલા વાગ્યા અને ભચો ભચ્ચાર, કોઈના નાક છેદાના ટચ્ચાર. કોઈ આખા આવ્યા સામા જાદવ જન, દેખી ખીજ્યા પંચવદન. મુકે શિવ પરમીરી મુકે શિવ પરિમિતિ બાણ, ભાલા સુભટા તજે છે બાણ. કૃષ્ણે મૂક્યું મહોસ્ત્ર બાણ, મોહ પામ્યા પિનકના પ્રાણ. કીધું પોઠિયા ઉપર શાસન સાંભળી પરીક્ષિત રાજન. યાદવો અને અસુરો વચ્ચે ઘોર સંગ્રામનો આરંભ થયો. કુમાંડ પર અને શક્તિ કુંભકર્ણ પર વાઘની પેઠે તૂટી પડ્યા. પ્રદ્યુમને શિવ સેના પતિ કાર્તિકેયના ઉપર બાણો વસાવવાની ઘાયલ કર્યો. કાર્તિકે શરીરના લોહીમાંથી ધારાઓ વહેવા લાગી. સદાશિવે સિંગીનાદ કર્યો, તે સાથે કૃષ્ણ પંજન્ય સંગીનાદ કર્યો ને બંને દેવો સામસામા અસ્ત્ર શસ્ત્ર દ્વારા પછાર કરવા માંડ્યા. શંકરે વાયુ સતાર ફેંકતા જ તેની સામે કૃષ્ણએ પવનનાત્ર મૂકી વાયુના ઝણઝણાટી અટકાવી દીધો. ત્યાં તો શંકરે અગ્નિ યાત્રને છોડ્યું અને અગ્નિયાત્રને ભસ્મ કરવા માટે પોતાની સામે આવતા જોઈ પોઢીઓ તેમને યુદ્ધ ભૂમિમાં લઈ જઈ અને પલાયન થઈ ગયો. આ તકનો લાભ લઈ કૃષ્ણ કૃષ્ણએ દાનવદળનો સંહાર કરવા માંડ્યો અને યાદવોના વિવિધ અસ્ત્ર શસ્ત્રોનો પહારો સહન ન થવાથી દાનવદળ દાનવદળ બધું ભંગાણમાં પડ્યું અને સેનાપતિ કુંભકર્ણ ઘાયલ કર્યો. અને કુંભકર્ણ ઘાયલ થતા જ તેણે બલરામ ઉપર એક પ્રહાર ફેંક્યો અને સાંગ બલરામ ઊભા ઉપર વાગી, ખભામાંથી લોહીની ધાર છૂટી અને તે જ ક્ષણે ઘાયલ પડેલો કુંભકર્ણ ધરણી પર ઢળી પડ્યો. રણે કોપ્યો બળીને બંધ ઘાયા ગણપતિને વળી સંબંધ, મહાક્રોધ આરંભ અણી અને ઘાયા ધનુષે વિષ સરતણી. ધણી યાદવ સેના મારી ક્રોધ થકી નવસાકે ઉગારી, કશ્યા રાક્ષસ કરતા માર યાદવોનો થયો હાહાકાર. ત્યારે ઘાયો ત્યાં સુર કીધી અસુર સેનાની ચૂપ. પ્રગટ્યા માયા તણું સમિત મંત્રે નિવારે જદુવીર, છેદા કવચ ભાલાને છેક નાથા અસર મૂકીને ટેક. બાણાસુરની માતા કોટરા પોતાના પુત્રની દુર્દશા સાંભળી આવેશમાં આવી ગઈ. તે પોતાના વાળ વિખેરી કૃષ્ણની સામે ધસી આવી અને તેણે સામે ચોળી અને ચણિયો કાઢી નાખ્યો, નગ્ન બની ગઈ અને ઊભી રહી. કોટરાને પોતાની સામે નગ્ન દસંગ ઊભેલી જોઈ અને કૃષ્ણ ભગવાને મોં ફેરવી દીધું. આ તકનો લાભ લઈ બાણાસુર તૂટેલા રથને ત્યાં જ પડતો મૂક્યો અને નગરમાં ચાલ્યો ગયો. બાણાસુરના ગયા પછી શંકરના ગણો યાદવો સાથે ભીષણ યુદ્ધ કરી રહ્યા હતા. વીરભદ્ર ક્રોધામાન થઈ શીત જવન ઉત્પન્ન કરનાર જંતુ બાણ મૂક્યું. જંતુ બાણના જંતુઓ ફેલાતા જ યાદવોના શરીર ઢાઢિયા તાવથી ધ્રુજવા લાગ્યા. ત્યાં તો શ્રી કૃષ્ણ ભગવાને ઉષ્ણંબર ઉત્પન્ન કરનાર બાણ છોડ્યું. શિવના સેનાઓનું ગ્રસ્ત તાવમાં નાસી દીધું અને ઉભય પક્ષ વચ્ચે દારૂણ યુદ્ધ મચી ગયું. કોઈ કોઈના મસ્તક આપે તેમ ન હતું. દેવો પણ અદ્ભુત ઘોર સંગ્રામને વિકિત નેત્ર જોઈ રહ્યા હતા. ફરી રાયે કટક સજ્જ કીધું, બાણે વાદિયા દામદું કીધું, જ્યાં ઊભા શ્યામને બાણ આવી કીધો સંગ્રામ. પછી પછી માંડ્યું અસુર કર્મ, વસણે માંસ રુધિરનું ચર્મ, કાયો સમુદ્ર વધે જેમ પર્વ, વસવે અસ્તિત્વ ઉપદ્રવ. નાસે યાદવ બળિયા સર્વ, ભાલા સુભટ તજે ગર્વ, હલધર નાઠા મૂકી મામ, દૈત્ય દારૂણ કીધો સંગ્રામ. એટલામાં બાણાસુર નવીન રથ પર સવારી કરી અને રણક્ષેત્રમાં આવી પહોંચ્યો. તેણે તે કૃષ્ણની સામે બળપૂર્વક ખડગનો પ્રહાર કરવા જતો હતો, ત્યાં જ કૃષ્ણએ પોતાનું સુદર્શન છોડ્યું અને સુદર્શન બાણાસુરના હાથ છેદી અને પોતાના શિવ પોતાનું પિનક ઉઠાવી સુદર્શનને અટકાવી દીધું. પોતાના સૈન્યમાં ભંગાણ થયેલું જોઈ બાણાસુર યાદવોનો હાહા સંહાર કરતો હતો. પોતાના રથ સામે ઘસી આવ્યો અને સીધું કૃષ્ણ ઉપર આક્રમણ કર્યું. દાનવરાયે મૂકે દોટ, કોની ગ્રહીને મરડે કોટ, વેણા ગ્રીશી ઉકાળે શીશ, ભેદ્યા પામ શ્રી જગદીશ. ગરુડ થયો છે ગતિભંગ, સલ્યા પ્રહારે માગ્યું અંગ, રણવોરા કીધા રામ, મૂકી મામને ઠામ કામ. સુંદર શ્યામજી કીજે શાહ, યાદવ કરે છે ત્રાણી ત્રાણી. દેખી દેવને પામ્યા બીક, બાણે વાળી રુધિરની નીક. ખીજ્યા કૃષ્ણ ખસે ખેડ્યો ખડગજન અને અતિ ક્રોધ ચડ્યો મન. ચક્ર લીધું છેદવા હાથ, કીધી ઈચ્છા તે વૈકુંઠનાથ. એમ કોપ્યા શ્રી જગુનાથ, હવે છેદું બાણના હાથ. મૂક્યું ચક્ર તો વળી વાર, દાંત્યામાં થયા હાહાકાર. નાઠો બાણ વળી મું ને મૂઠ, હરિયે ચક્ર એ મૂક્યું પૂંઠ. અંગો અંગમાં લાગી જ્વાળા, જેમ છેદે કો વડની ડાળ. એમ કપાય બાણાના પ્રાણ, ત્રાસ ત્રાસ વંદે મુખવાણ. અંગે વહે શોણિતપુરની ધાર, કાપ્યા કર બાણને વાર. આવ્યા બેઠું સુદર્શન પકડાયો બાણ રાજન, જેમ છેદ વૃક્ષની ડાળ એમ કપાયા કાપ્યા ગોપાળ. ઝુમ જેવડું જેમ જુડે વૃક્ષને વન તેમ કીધા છેદન. પછી રાખ્યા કર ત્યાં ચાર, પાડ્યો બાણને ભૂમિ મોજાર.
અંગે રુધિર વહે વિવરણ, જેમ પર્વતને નિસરે ઝરણ. સૂતો કરે શિવનું ધ્યાન, પ્રભુ રાખો સેવકનું માન. બાણાસુર પૃથ્વી પર પડ્યો, પીડા પામ્યો પંડ રે. વાળી સદાશિવ કાપે ચડ્યા, કંપ્યા ચૌદ બ્રહ્માંડ રે. પિંડ જાણે મોસનો એવી દીઠા અસુરની કાય. શ્રીત પલેની ઈચ્છા કીધી, ધનુષ ધરું શિવરાય રે. બાણાસુરની ભુજાઓમાંથી લોહી વહી રહ્યું હતું. થોડી વારમાં રક્તસ્રાવના લીધે તેની ભુજાઓમાંથી શક્તિ ઘટતી ગઈ અને તેથી તે સ્થિર બની રણભૂમિમાં લથડી પડ્યો. હવે એનો ઉપાય રહ્યો નહીં, તેથી તે પડ્યો પડ્યો સહાય માટે ભગવાન સદાશિવને પ્રાર્થના કરવા લાગ્યો. પોતાના ભક્તની પ્રાર્થના સાંભળી મહાદેવજી આવ્યા.
તેથી તે.
ભગવાન ત્યાં દોડીને આવ્યા. ભગવાને જોયું તો શિવજી કોપાયમાન થયા અને શિવજીએ બાણ હાથ ધરી દીધો. તો મિત્રો, આજનું ઓખાહરણ અહીંયા સંપૂર્ણ કરીએ છીએ. ચોથા પાંચ ચોથા ભાગની અંદર અમે સંભળાવીશું આગળનું ઓખાહરણ. તો હવે આવતા ભાગમાં સાંભળીશું. ત્યાં સુધી આપણે ચેનલ સાથે જોડાયેલા રહેજો અને ઓખાહરણની વાર્તા બે વખત, પાંચ વખત, સાત વખત, જેટલી વખત દિવસમાં સંભળાય એટલી વખત સાંભળશો તો વધારે સારું. તો મિત્રો, હવે મળીશું ચોથા ભાગની અંદર. જય ગજાનંદ ગણપતિ મહારાજની જય.